વિસ્તારથી સૌથી પહેલા વાત કરીએ રાજકોટની, જ્યાં TRP ગેમ ઝોનમાં લાગેલી આગના મામલે આરોપીમાંથી એક એવા પૂર્વ ATP જયદીપ ચૌધરીની રેગ્યુલર જામીન અરજી ફગાવી દેવામાં આવી છે. જયદીપ ચૌધરી સામે આરોપ છે કે બાંધકામ તોડી પાડવાનો હુકમ હોવા છતાં કાયદા વિરુદ્ધ ઇમ્પેક્ટ ફી ભરવા યાદી કરી આપી હતી. જયદીપ ચૌધરી અન્ય આરોપી સાથે મળી આ કાવતરું રચી એકબીજાને મદદગારી કરી ઇમ્પેક્ટ ફીના જાવક રજિસ્ટરનો નાશ કર્યો હતો. નવું રજિસ્ટર બનાવી ખોટી રીતે ફાઇલ ઇન્વર્ટ કરાવી ગુનો આચર્યો હતો, જેના જામીન નામંજૂર થયા છે. તો આમ જોવા જઈએ તો આ જે કેસ છે તે મામલે ઘણા બધા આરોપીઓ છે, જેમાંનો જ એક છે જયદીપ ચૌધરી, જેણે જામીન અરજી કરી હતી, જો કે તેની જામીન અરજી ફગાવી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે તેણે ઇમ્પેક્ટ ફીના નામે કૌભાંડ આચર્યું હતું. નવી રજિસ્ટર બનાવી ખોટી રીતે ફાઇલ ઇન્વર્ટ કરી તે ગુનો આચર્યો હતો. તેની વિરુદ્ધ કાર્યવાહી પણ ચાલી રહી છે. કાયદા વિરુદ્ધ ઇમ્પેક્ટ ફી ભરવા માટે તેણે યાદી કરી આપી હતી. ત્યારે આ મામલે હવે જયદીપ ચૌધરીએ જે રેગ્યુલર જામીન અરજી કરી હતી તે નામંજૂર કરવામાં આવી છે.